આજવા રોડ નહેરૂચાચાનગરના મકાનમાં PCBએ રેડ કરીને 1.13 લાખના વિદેશી દારૂ અને બિયરના જથ્થા સાથે મહિલા બુટલેગરને ઝડપી પાડી હતી.
31 ડિસેમ્બરને લઈને બુટલેગરો દારૂની રેલમછેલ કરવા માટે દારૂનો જથ્થો મંગાવતા હોય છે, જેથી પોલીસ દ્વારા દારૂની હેરાફેરી પર સતત વોચ રાખવામાં આવી રહી છે. તે દરમિયાન PCBની ટીમ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે આજવા રોડ પર ચાચા નહેરુનગરના મકાન નંબર 716માં રહેતી દીપિકા ઉર્ફે પલ્લવી મયુર ખાવરિયા પોતાના મકાનમાં વિદેશી દારૂનો જથ્થો રાખ્યો છે અને હાલમાં છૂટકમાં વેચાણ કરે છે. જેના આધારે PCBની ટીમે બાતમી મુજબના મકાનમાં રેડ કરી હતી ત્યારે મકાનમાં મહિલા બુટલેગર હાજર મળી આવી હતી. જેથી PCBની ટીમે મહિલા પોલીસને સાથે રાખીને ઘરમાં તપાસ કરતા વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. રૂપિયા 1.13 લાખનો મુદ્દામાલ કબજે કરીને આરોપીને આગળની કાર્યવાહી માટે બાપોદ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.